જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, સમાજ એટલે શું? સમાજ એટલે સમાજમાં અમુક એવા લોકો હોય છે જે કાર્યકર્તા હોય, અમુક નેતા હોય, એવા મોટા માણસો હોય, જે સમાજમાં અમુક એવા હોય કે જે મોટા નારિયેળીના તાડના ઝાડ જેવા હોય કે ઉગ્યા તો અહીં હોય પણ સાંયડો બીજાના ખેતરમાં આપે, બીજાના ખેતરમાં આપે તેનો વાંધો નહીં, પણ પાછા ફળે એવા હોય, માથે પડે તો મૂકે નહીં. એના ફળ એવા હોય કે જે પાણી પીવાના હોય, નારિયેળના પાણી મીઠા, એને ના તોડી શકાય, ના ખાઈ શકાય, એ તો કામમાં આવે નહીં. એના સડતા વળતું હોય એ તોડીને ખાય. એટલે સમાજમાં અમુક એવા હોય છે, પણ એમને મારે એવું કહેવું છે, સમાજ જ તમને પાઘડી પહેરાવે, સમાજ જ તમને સિર પર રાખે ને સમાજ જ તાજ પહેરાવે. સમાજ સિવાય તમારો ઉદ્ધાર નથી. સમાજને કોઈ પણ વ્યક્તિ મોટા બન્યા એને પૂછી લેજો કે સમાજના લીધે જ આગળ આવ્યા હોય. સમાજમાં દરેક વ્યક્તિને સમાજની જરૂર પડે અને પડે ને પડે જ. કોઈ વ્યક્તિ એવો નથી કે સમાજની જરૂર ના પડે. પણ આજકાલ પાકિસ્તાન જે હુમલો કરે છે એ તો આપણો વિરોધી દેશ છે, પણ અંદરો અંદર આપણા હિન્દુ રાષ્ટ્રની અંદર એવા અમુક સમાજ છે કે ફલાણો સમાજ આવો છે, ફલાણો સમાજ આવો છે, બીજા સમાજને નીચા દેખાડે એવા ટીપ્પા ટિપ્પણી કરવાવાળા ઘણા લોકો છે. અને દરેક સમાજમાં એવું ચાલ્યા કરે છે. અંદર મિની પાકિસ્તાન જેવું ચાલે છે. અંદર આપણે તો એવું માનીએ છીએ કે નકરી દાઢિયું જ ખરાબ છે, પણ દાઢિયું કરતાં આપણા સમાજમાં એવા અમુક દાઢિયું છે જે સમાજને ગેરમાર્ગે દોરે છે. અમુક એવા માણસો હોય છે જે સમાજને સમાજની વિરુદ્ધ કરાવે છે. અત્યારે આપણા હિન્દુના રાષ્ટ્રમાં એ ચાલી રહ્યું છે. આપણે અને એક થવાનો સમય આવ્યો છે, એક થવું પડે. કારણ કે જો અંદરો અંદર જ આપણે સમાજ આવો છે, બીજો સમાજ આવો છે, નીચા નીચી દેખાડીશું તો મિની પાકિસ્તાન આપણે અંદરો અંદર જ છે. આપણે બીજા વિરોધી દેશનો કોઈ વાંક નથી. આપણે અંદર પહેલાં એકતા લાવો, અંદરની એકતા જાળવો. આપણે એક હશું, એક હશો અનેક બનો, એમ નથી કહેવત કે એક અનેક બનો. એટલે એક થાવ અને બધા હળી મળીને રહો, હંપ રાખો. કારણ કે કહેવતમાં કીધું છે ને, હંપ અહીંયા જમ્પ, સાયકલ અહીંયા પંપ. એટલે એકતા જરૂરી છે. અંદર બીજા સમાજને નીચા દેખાડવાનું, ટાર્ગેટ કરવાનું અને કોઈના ધર્મને નીચો દેખાડવાનો, આ બધા કાવતરા પેતરા રહેવા દો અને એક થઈ જાઓ. હિન્દુત્વને એક બનવાનો અત્યારે. એટલે અમુક માણસો એવું કહે છે કે સમાજ ફરી જાય છે, તો એનું ખોટું કે માઠું ન લગાડવાનું, કારણ કે આદિકાળથી ચાલ્યું આવે છે. વાનર સેના એ સમયમાં ફરી ગઈ હતી. એટલે સમાજ ક્યારે ફરી જાય એનું કોઈ નક્કી નહીં. આનું નામ સમાજ. એટલે વાનર સેનામાંથી આદિકાળથી ચાલ્યું આવે છે કે એમાંથી માણસો બન્યા એમ. એટલે એ અત્યારે વાનર સેના આમ આડી કૂદે છે અને માણસ સેના એટલે માણસ સમાજ, જે માણસ છે એ ઊભા વાહડા ઘોડે કૂદે છે. મૂળ તો કૂદવાનું ભૂલ્યા નથી. અને માણસ છે એટલે ફર્યા વગર તો રહે નહીં, સમાજ છે એટલે સમાજ ફર્યા વગર રહે નહીં. પણ સમાજને જો ગેરમાર્ગે જતાં પાછું વાળવું હોય તો સમાજની એકતા જોવી, સમાજને સાથ આપવો જોઈએ. સમાજમાં એવા સારા સારા માણસો છે એને સપોર્ટ આપવો જોઈએ. સારા માણસો છે એને સમાજનું સારું કરવું જોઈએ.